Gujarat ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમનું બઝર વાગી ગયું છે અને જ્યારે જ્યારે આ બઝર વાગે છે લોકસભાની ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર સામે આવતા હોય છે, ત્યાં વધુ એક મહત્વના સમાચાર. Valsad ડાંગ લોકસભા બેઠક પર ભાજપે રેલીનું આયોજન કર્યું હતું. ભાજપ ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ઉમેદવાર ધવલ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે આ બેઠક પર ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલ વચ્ચે જંગ ખેલાઈ રહ્યો છે. અંતિમ દિવસે ભાજપે શક્તિ પ્રદર્શન કરી અને જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં રેલીઓ દ્વારા છેલ્લી ઘડીનો પ્રચંડ પ્રચાર કર્યો. ત્યારે આ બેઠક પર છેલ્લી બે ટર્મથી ભાજપનો ભગવો લહેરાય છે અને હવે સતત ત્રીજી વખતે પણ ભાજપ જંગી લીડથી જીતશે તેવો ભાજપ દ્વારા આત્મવિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો.
સવારે એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરી દરેક મતદાતાને જાગૃત કરવા માટે, એમના આશીર્વાદ મેળવવા માટે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવે છે, જેમાં મહત્તમ યુવાનો ભાગ લે છે અને યુવાનો ભારત માતાની જયકારાથી જે રીતે વાતાવરણમાં ભારત માતાનો જયકારો કરે છે, એના લીધે મતદારોને દેશ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે જે ભાવના જાગે છે અને મતદાન કરે છે, એ એક ઉત્તમ પ્રસંગ છે. અને એનો આજે વાપી ખાતે વાપી વિસ્તારની બાઇક રેલીનો આજે આરંભ કરવામાં આવ્યો.
ફરીથી એકવાર બઝર વાગી ગયું છે અને લોકસભાની ચૂંટણીને લઈ અને વધુ એક મહત્વના સમાચાર.